સુરેન્દ્રનગરમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ચોટીલા એસટી મકવાણાના અધ્યક્ષસ્થાને ચોટીલા, નાની મોલડી તથા થાનગઢ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરેલ કુલ 25,833નો પરપ્રાંતીય વિદેશી દારૂ અને બિયરની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ચોટીલા એસટી મકવાણાના અધ્યક્ષસ્થાને ચોટીલા, નાની મેલડી તથા થાનગઢ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરવામાં આવેલ પરપ્રાંતીય વિદેશી અલગ અલગ પ્રકારની દારૂની બોટલો અને બિયરનો નાશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે ગૃહ વિભાગની તારીખ 15 જુલાઈ વર્ષ 2007ના ઠરાવ ક્રમાંક નશદ/2007/318/E1ના ઠરાવથી પરપ્રાંતીય વિદેશી દારૂનો નાશ કરવા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની કમિટીના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવેલ છે. ત્યારે થાનગઢ પોલીસ સ્ટેશન, ધજાળા પોલીસ સ્ટેશન અને મોલડી પોલીસ સ્ટેશનના પકડાયેલ પરપ્રાંતીય વિદેશી દારૂ, બિયર એમ ત્રણેય પોલીસ સ્ટેશનનો મળી 25,833ની બોટલની કિંમત અંકે રૂપિયા 1,08,33,053 રૂપિયાનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે આ દારૂ અને બિયરનો નાશ સરકારી ખરાબો ઝરિયા મહાદેવ રોડ, ચોટીલા ખાતે કરવામાં આવ્યો હતો. ત્યારે આ સમયે અધિક્ષક નશાબંધી અને આબકારી વિભાગ સુરેન્દ્ર, નાયબ પોલીસ અધિક્ષક લીંબડી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ મામલતદાર ચોટીલા, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર થાનગઢ, police inspector ચોટીલા, police inspector નાની મોલડી, પોલીસ ઇન્સ્પેક્ટર થાનગઢ, અન્ય રેવન્યુ સ્ટાફ તથા પોલીસ કર્મચારી સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
ગૃહ વિભાગના પરિપત્ર દ્વારા દારૂ નાશ કરવા માટેની જે સમિતિનું ગઠન થયેલું છે, આ સમિતિ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટના અધ્યક્ષ સ્થાને તમામ પ્રકારની પ્રક્રિયાનું પાલન કરી અને તમામ પ્રકારની જે સુપરવિઝન હોય છે એનું પાલન કરી અને દારૂ નાશ કરવાનો થાય છે. જે અંતર્ગત આજે ચોટીલા police station, Thangadh police station અને નાની મોલડી પોલીસ સ્ટેશન દ્વારા જુદો જુદો વિદેશી દારૂ, ટીન, બિયર વગેરે જે જપ્ત કરવામાં આવેલો તે આજે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. 7:30 વાગે મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલાની સુપરવિઝનની અંદર નાયબ મામલાદાર અને રેવન્યુ તલાટી દ્વારા પોલીસ સ્ટેશન ખાતે જઈ અને તમામે તમામ દારૂની બોટલોની ગણતરી કરવામાં આવેલી હતી. ત્યારબાદ ગણતરી કરી અને જે વાહન હોય છે વાહનની અંદર ભરી અને જે સ્થળ નક્કી કરેલું હતું ઝરિયા મહાદેવ ખાતે, ત્યાં લાવવામાં આવેલો હતો. અને ત્યાં આ તમામે તમામ જે દારૂ છે, જેમાં ચોટીલા પોલીસ સ્ટેશનનો દારૂ છે 18,507 બોટલ હતો, નાની મોલડી પોલીસ સ્ટેશનનો 778 બોટલ અને થાનગઢ પોલીસ સ્ટેશનનો 6,548, આમ કુલ મળીને 25,833 વિદેશી દારૂની બોટલો, જેનો કિંમત થાય છે 1,08,33,053 રૂપિયાનો આ તમામે તમામ મુદ્દામાલ વિદેશી દારૂ ઉપર અમારી હાજરીની અંદર બુલડોઝર ફેરવી અને 3 વાર બુલડોઝર ફેરવી ખરાઈ કરી અને તમામે તમામ વિદેશી દારૂનો નાશ કરવામાં આવેલો છે. આ કામગીરીની અંદર અમારી જે સમિતિ હોય છે, સમિતિના તમામ સભ્યો જેમ કે નાયબ પોલીસ અધિક્ષક લીંબડી તેમજ નશાબંધી અધિકારી સુરેન્દ્રનગર તેમજ મામલતદાર થાનગઢ અને મામલતદાર ચોટીલા તેમજ police inspector Thangadh, police inspector Chotila અને પોલીસ ઇન્સ્પેક્ટર નાની મોલડી તેમજ જરૂરી પોલીસ સ્ટાફ અને તમામ રેવન્યુ સ્ટાફની હાજરીની અંદર આ સંપૂર્ણ પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા સમયથી કેટલા સમય સુધીનો જથ્થો હતો?
આ જથ્થો છે અંદાજે 1.5 વર્ષની આસપાસનો જે જથ્થો હતો એ જથ્થાનો નાશ કરવામાં આવેલો છે.
Bureau report, Khabar Gujarat live.